હેલો ગાઈસ, કેસે છો? Welcome to my new blog. આયો હાફ બ્લોગ છે અમારો ને આજે મમ્મીએ બહુ વધારે ખતરનાક વાળો કાંડ કરી દીધું છે. તમને અમે થોડીક વાર એને બતાડીએ છીએ, ટેન્શન ના લેતા. જોડે હરસું, જોડે ફરસું, બસ આગળ નથી આવડતું. લડો, ચા પી લે અમે ચા ચા.
વરસાદ બતાવી દઈશ ને આજે વરસાદ.
વરસાદ પોણી પોણી આવી ગયું, પૂર આવી ગયું અમારે તઈ. જુઓ, આ પૂર આવી ગયું.
એટલું બધું કરો નહીં આવ્યું.
આ જુઓ.
આજે બધા મમરા બધા વેરી કેવું કરે.
દૂધ નાખો ને, દૂધ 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 નાખી દેવાનું, પૂછવાનું હું.
થોડું એમ પાણી વાળું કરને, ખાંડ મૂકી દઈ.
ગાઈસ, મોમોઝની ચટણી. આગળ તો બધા ઊંઘે જ છે, સોટક થઈ ગયા કે ફેરે. જો બધા ઊંઘે જ છે. જો પપ્પા ઊંઘે છે ના, પપ્પા પિક્ચર દેખે ને દીદી ઊંઘે છે ને અમે ખઉદરાવા બે જણા મમરા વઘારે.
બોવી રહેલા છે મમરા, જો ને.
હમ મામી, મામી. એટલે વરસાદ જ બંધ નહીં થતો.
વરસાદ ચાલુ છે ને બરાબર. વરસાદ નતા બનાયા, હવે કરવા બેસી દે. વાતાવરણ કેટલું દેખે છે.
આ કપડા આટલા બધો છે પણ હું કશે કર.
તારા જ બધા કેટલા બધા છે. બીજી શું કરે?
ઝાડુ ઝાડુ મારે જ.
બતાવી દો. હે, આ સોફા તો બે ઠોક્યા હોય તો તમે.
કશું તને ઢેચણો હરખો બતાય તારે તારા
તારા ઢેચણા બતાવે છે ને એમ તો હખડા રહ્યા હોય.
લગે ખાવાનું હોય. કાનને ભૂખ લાગી છે.
તારે હું
જો.
વાગલું કાનનું ઢેચણમાં આ બાજુ છોલે છે.
અરે ખાસું છોલી કાઢી પડ્યું જો બાપા આયુષ્યા.
કશું નહીં.
ચતર બગા ઠંડી માં.
કશું થાય ને બકા, હું આખો ઘૂંટણ છોલીને બેઠી હતી, મારામાં એટલી તાકાત નથી.
બકા જાવે કરી.
ગાઈસ, આયુષ્ય સોફો ગહી કાઢ્યો. કોઈને સોફો વાગ્યો છે? સોફો ગયો ગાઈસ, કોઈ આયુષ સોફો ગહી ગયો જો તો.
ચોરી કરી.
ઓય, ટીવી બંધ કર દે.
જા, બંધ કર દે. કાનની ચાલે બપોરોની માથે પડે એવો છે.
કોણ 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 માથે પડ્યો?
તું. મારા છોકરા તું જા, ભાત મૂકી દે, પછી તાર જઈ જવે તઈ જા. જા, ભાત મૂકી દે. જા, મારો છોકરો.
જાન બકા, તું કન્યા બેઠી કન્યા આમ જો માથે ચડે.
અરે હું ઘરની કદું કરી ના બેઠેલી બોન, તને કહું આમ કરી છે. બસ હવે એને પંપારે ના કર, એને પંપારે ના કર તારા ટીચરને.
અલા ઓ તારે કે તારા ઢેચણ ઉપર ના કરે કાળા હું.
તારા બહુ ધોરણ કાળો કાળો લબોળા જેવા તારે.
જા, આટલે તો ભાત મુકાઈ ગયા હોય ને સીટી વાગી ગઈ હોય.
લે પેલા ભાઈ બધું બગાડ નાખશે ઊંઘાડી ઊંઘાડી નકર.
એ કન્ના હું ઊંઘ તારા હમણાં નશો થઈ ગયો હોય.
એ કન્ના, ફોન મૂકી દે મમ્મી, કન્ના 3 વાગે ફોન મૂકી દે.
ફોન મૂકી દે કાને મકે 5 મિનિટ, 5 મિનિટ.
10:30 વાગ્યા જ ગઈ, 10:30 રાતના પાછા. ને આ બોન છો, શું કરો તમે મેડમ અમાર હારું?
તારા પપ્પા સેવ ખાવી છે.
આ શું છે?
આમાં કાજુ બદામ નાખ્યા છે, પેલી મીઠી સેવ આવે ને સુગરવાળી, અને આમાં ચાસણી બનાવવા નાખી છે, અને સેવ છે, આમાં ડ્રાયફ્રૂટ નાખ્યા છે. અત્યારે એમને સેવ ખાવી જો ને કેટલા વાગ્યા?
10:30.
10:30 વાગે ગાઈસ, રાતના 10:30 વાગ્યા છે અને મયુરને સેવ ખાવી છે.
ને હું આ ગલગોટા જેવું થઈ ગયું.
એટલે એ તો દ્રાક્ષ અંદર નાખી તે ફૂલી ગઈ.
દ્રાક્ષ શું કરવા નાખી યાર?
તારે ખાવાની છે.
મારે અલગ કાઢી દીધી છે. આ શું છે?
ચાસણી છે છોકરા, કેટલી વાર તને કહેવાનું?
હમ.
હા, ચલો હવે થોડી વાર બનીને આવી જશે.
મારી એક રિક્વેસ્ટ છે.
હો?
રિક્વેસ્ટ.
એની રિક્વેસ્ટ?
થોડી ખીચડી બાજુ મૂકો.
ના, એવું બધું ધતિંગ નહીં કરતી હું અત્યારે. હજુ તાર પપ્પાનું જો આ થઈ નહીં રહ્યું ત્યાં પેલું તારી ખીચડી આવી ગઈ.
મમ્મી.
મમ્મી ફમ્મી કશું નહીં તારી મમ્મી વાળી. આ કઢાઈમાં શેકી કાઢજે ઘી વાળા.
ના, ઘી વાળું નહીં ખાવું રે દે.
કમ?
હમ. આ ઉકરી ગયું.
એવું કરવા દે ને. એટલે કાપી કાઢે બાજુમાં સાફ ખાવું હોય તો.
નહીં ખાવો હવે. હા હા, ચાલે મમ્મી.
જે ખાવું
થોડો
ઘૂસવાનું છે સરસ. કઈ જવું છે તારે?
થોડો મસ્કા મારો.
કઈ નહીં જવાનું અત્યારે વરસાદ.
વરસાદ બંધ થઈ ગયો.
ના, બિલકુલ નહીં, ચાલુ છે.
એ બંધ થઈ ગયો જો.
ના ભાઈ.
એક ટીપું નહીં પડતું બહાર. નહીં પડતો લી, બંધ છે, બંધ છે લે. લે બાપા, તમે તો માથે માર્યું.
માથે નહીં માર્યું, એકદમ ટેસ્ટી થશે અભી જોજે. મસ્ત બનાવી છે મીઠી સેવ.
ના પૂછે, નગર રગડો રગડો કરી નાખ્યો.
ખાય તારે જોજે.
આયુષ ઠાકર બોલે તો રગડો થઈ જાય.
હવે.
વાવ, બહુ વધારે પાણી ના થઈ ગયું?
બરાબર છે. એ તો આ થોડી શેકવાની નહીં.
પેલા બોન તો હુઈ હુઈ છે બોલ.
એને બહુ કોમ પેલી હું થઈ જાય.
ફટાફટ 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 કઈ જયેલી એ અંદર.
ચલો ગાઈસ, આપણી મસ્ત ફર્સ્ટ ક્લાસ સેવૈયા બનીને રેડી થઈ ગઈ છે.
સુખનો આયુષે ચપ્પલ નવા લાય ને ખુશીમાં.
આપણે હવે મયુરને પીરસીશું. આયુષ ચપ્પલ આયા ને ખુશીમાં. ગાઈસ, જુઓ, બધા એનો ટેસ્ટ કરો.
ચલો મોટા હેડો.
ગરમ બહુ છે. હા, ગરમ બહુ છે.
જો એ શેકાઈ જશે કંદો ગોગરો.
ટીપાઈ લાય, ટીપાઈ લાય. બધું હટાય ને. આ ગરમ નહીં ને?
આ મૂકી દે પહોંચી
જુઓ, બરાબર બની. ઇલાયચીની કમી છે, ઇલાયચી અત્યારે છે નહીં.
કારી કારી.
ખાતી હોય તો ખાને, કદો ખૂચવી લેશી, આલે નહીં.
કારી કારી નહીં, શેકી.
ગરમ છેલી. બિગ બોસ ચાલુ થઈ ગયું ગાઈસ તમારું.
કોને ખવડાવે જોઈએ, ખુદ ખાય કે
પાણી બરવા દેવાનું.
ભરાઈ દીધું મસ્ત.
અમને ખવડાવે?
તાર પપ્પાને ખવડાવો.
જોજો, ગરમ ગરમ.
<laughs> ગોગરો બોગરો બધા ઠંડી ઉડાઈ દેશે એવડે એકી ફરે. Happy birthday to you.
બહુ ભાઈ, તો મીઠી જ હોય ને.
એ મીઠી છે તો સોરી મમ્મી.
લાય મને ખવડાય ને થોડી પછી.
મારા ફૂંક મારા વગર ખવડાવી દે ને પણ.
ઠંડી થવા તો કડક થશે. લે કઈ.
તો મને છે ને,
હું પણ એને મેં સમજે ને.
તમારા ઝઘડાઓથી મેં થાકી ગઈ છું.
મને દબા મારે મને નહીં ગમતું.
તમારા ઝઘડાઓથી મેં થાકી ગઈ.
આ લાફ્ટર છે પાછું આનું પા.
ચૈન મારી જાઉં હું.
તમારે કશું કેવું નહીં આ બે જણને? હે,
બિગ બોસ પણ કરી લઈ ગયા.
બસ ઝઘડો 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 જ.
ચાલા યાર.
ચલ જા, તું તારું કામ કર હેડ, એને રહેવા દે.
હજુ મેં પિસ્કી વઘારીશ.
હા, તો વગર જા બાપા. સેવ તો રાત આપણે આખી રાત ખાયા કરીએ એવું કરીએ. આ કાલથી તમે 7 વાગ્યા ના ખાઈ લો.
7:30 વાગ્યાના,
જો તમને બેવને હું એ કરાવ છે, એટલે જ તમે બબે વારના ભૂખા થયા છો આજે.
7:30 વાગ્યા ખાઈ ગયો આપણે.
7 વાગ્યાનું ખવડાવીને ગુનો તમને તમારે.
આવું આવું.
12 વાગતા વાગતા તો તમે લોકો બબે ત્રણ ત્રણ વારનું બનાવીને ખાઈ જાઓ. હું છેડી હવે તું
बीतेगा रात का कहर, एक माँ ही लाएगी बेटी की जिंदगी में सहर। सहर होने को है जल्द ही।
ના પીને અત્યારે રેવા દે. બિગ બોસ ચાલુ થઈ ગયું ગઈ છે, રેવા દે.
પીપી કરી લઈએ.
શું કહેવાય, 11:30, અલી શું કહેવાય, સોરી ગાઈસ, 10:30 વાગે તમે સોનલબેનને જોયા હતા, 11:30 વાગે તમે હવે આયુષભાઈ જોઈ શકો છો. આ ત્રીજી વારના રસોડામાં બાપા આખો દાડો આરોગ આરોગનો ધંધો છે ઘરના, ખા ખાનો ધંધો. સેવૈયા બનાવી થોડી વારમાં. કેટલું ખાવાનું તમારા લોકોને?
બસ, 12 વાગ્યા સુધી ખા ખા જ કરવાનું. દાડો નો ચેન્જ થાય તે સુધી ખા ખા કરવાનું.
અલી આપણે તો કાલે બસ છે એટલે.
કાલે ઉપવાસ છે. આયુષે થોડું જલ્દી કરજે, 12 વાગ્યા પછી ખવાય નહીં.
ચલો ચલો ચલો.
ઓ, તમે તૈયારી કરી દીધી એવું સોનલબેન?
હા, ચલો ગાઈસ, તમે બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને ગુડ નાઇટ, બાય બાય. બધાને ગુડ નાઇટ કહી દો, ચલો.
ચલે, ગુડ નાઇટ બોલ, ગુડ નાઇટ બોલ ફટાફટ. પપ્પા, good night.
Good night, good night, good night.